ગટર પાણીની વ્યવસ્થા જે એ બધી ઉભી કરવામાં આવે એવી અમે કંપની આપીએ સત્તર ત્યાં કને કંપનીને ઘેરાવો પણ કરશું એટલે મારી વિનંતી છે કચ્છ વહીવટી તંત્રને મારી વિનંતી છે કંપનીના તમામે તમામ અધિકારીઓને મારી વિનંતી છે પોલીસ તંત્રને કે એબીજી કંપની જે હતી પેલા જે કરોડો રૂપિયા લોકોના ખાઈને બેઠી છે અને હવે જે નિર્મા કંપની આવી છે જે કચ્છના સ્થાનિક લોકોને ઓગણીસો પંચાણું નો નિયમ છે લેબર લો કે સ્થાનિક લોકોને પંચ્યાસી રોજગારી આપવી કચ્છને વિશેષ દરજો મળેલો છે એટલે તમારી જવાબદારી છે કે કચ્છના સ્થાનિક અને જે પણ ગામડા લાગુ પડતા હોય આ કંપનીને એ લોકોને રોજગારી આપી ન આપી તમે એ લોકોને રોજગારીમાંથી વંચિત રાખ્યા છે તો મહેરબાની કરીને પંદર સત્તર દિવસનો સમય આપો છું તમને કે ભાઈ આ લોકોને રોજગારી આપો અને સીએસઆર ફંડનો સદુપયોગ કરો નહીં અમે ત્યાં કને આવીને આંદોલન કરશું